બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજ મારા આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં, આજ મારા આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં, સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં, સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં. આવ્યો આંગણીએ આજ રૂડો અવસર, આવ્યો આંગણીએ આજ રૂડો અવસર, આપો વધામણા ફરીને ઘેર ઘેર, આપો વધામણા ફરીને ઘેર ઘેર, આવીને આંગણા દીપાવજો રે શ્રી યમુના મહારાણીમાં, આવીને આંગણા દીપાવજો રે શ્રી યમુના મહારાણીમાં, આજ મારે આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં, સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં. મનના મોતીડેથી તમને વધાવશો, મનના મોતીડેથી તમને વધાવશો, પ્રેમ તણા પુષ્પોની માળા પહેરાવશો, પ્રેમ તણા પુષ્પની માળા પહેરાવશો, સ્નેહના સંભારણા સ્વીકારજો રે શ્રી યમુના મહારાણીમાં, સ્નેહના સંભારણા સ્વીકારજો રે શ્રી યમુના મહારાણીમાં, સ્નેહના સંભારણા સ્વીકારજો રે શ્રી યમુના મહારાણીમાં, આજ મારા આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં, સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં. રોડા દિશો છો યમુના મહારાણીમાં, રોડા દિશો છો યમુના મહારાણીમાં, મીઠી મધુરી અમૃત ભરી વાણી, મીઠી મધુરી અમૃત ભરી વાણી, એવા વાણી નામે હોલા વરસાવજો રે શ્રી યમુના મહારાણીમાં. એવા વાણીના મેહુલા વરસાવજો રે શ્રી યમુના મહારાણીમાં. આજ મારા આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં. સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં. શ્રી યમુના મહારાણીમાં છો કૃપાના સાગર, શ્રી યમુના મહારાણીમાં છો કૃપાના સાગર. રાખો માં તમને દિલડાની અંદર, રાખો માં તમને દિલડાની અંદર. અમીના છાટણા છટાવજો રે શ્રી યમુના મહારાણીમાં. અમીના છાટણા છટાવજો રે શ્રી યમુના મહારાણીમાં. આજ મારે આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં. સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં. કોટી કોટી દંડવત કરો ચરણમાં, કોટી કોટી દંડવત કરો ચરણમાં. ચિત્ત મારું રાખો માં સદા ચરણમાં, ચિત્ત મારું રાખો માં સદા ચરણમાં. દાસીને યોરમાં સમાવજો રે શ્રી યમુના મહારાણીમાં. આ દાસીને ઓરમાં સમાવજો રે શ્રી યમુના મહારાણીમાં. આજ મારે આંગણે પધારજો રે શ્રી યમુના મહારાણીમાં. સાથે શ્રીનાથજીને લાવજો રે શ્રી યમુના મહારાણીમાં, શ્રી યમુના મહારાણીમાં. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.